તાપી સોનગઢ ગુરુનાનક જયંતિ નિમિત્તે સોનગઢ સિંધી સમાજ દ્વારા ભવ્ય કાર્યક્રમ કરી મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાઈ ગુરુ નાનક ભગવાનના દર્શન અને મહાપ્રસાદીનો લાભ લીધો હતો. ગુરુ નાનક જયંતિ નિમિત્તે સિંધી સમાજ દ્વારા પાછલા 15 દિવસથી રોજ સવારે પ્રભાત ફેરીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જ્યારે આજ રોજ સોનગઢ ગુરુદ્વારમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો માથું ટેકવા આવ્યા હતા અને ગુરુ નાનક ભગવાન પાસે સર્વનું કલ્યાણ થાય તેવી પ્રાર્થના કરી હતી. સાથે આ પ્રસંગે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજની સાથે અન્ય ભાવિ ભક્તો પણ પ્રસાદીનો લાભ લીધો હતો. સમગ્ર gujarat સાથે તાપી જિલ્લાના સોનગઢમાં પણ ગુરુ નાનક જયંતિની ઉજવણી કરવામાં આવી હતી.
હું સાગર ધર્માણી, સિંધી સમાજના એક સભ્ય તરીકે આપ સૌને ગુરુ નાનક જયંતિની 550મી ઉજવણીની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. ગુરુ નાનક જયંતિને પ્રકાશ ઉત્સવ તરીકે પણ ઓળખવામાં આવે છે. પ્રકાશ ઉત્સવ એટલા માટે કારણ કે ગુરુ નાનક દેવજીએ વિશ્વના ખૂણા ખૂણામાં એક ભક્તિનો માહોલ ફેલાવ્યો હતો. તેમનો સૌથી મોટો સંદેશ એ હતો કે સૌ બધાએ ભેગા મળીને રહેવું જોઈએ. આ પ્રકાશ વર્ષની ઉજવણી માટે સિંધી સમાજે પણ એક પહેલ કરી હતી. આ વર્ષે આ પહેલમાં સિંધી સમાજે સોનગઢ શહેરના ખૂણા ખૂણામાં પ્રભાત ફેરીનું આયોજન કર્યું હતું. તેમજ જપજી સાહેબનો પાઠ પણ સિંધી સમાજે ગુરુદ્વારામાં રાખ્યો હતો. પ્રભાત ફેરીનો આગમન જ્યારે દરેક શેરીમાં થતો હતો ત્યારે શેરીમાં પણ એક ઉત્સવ જેવો માહોલ બનતો હતો. લોકોએ રંગોળી તેમજ ફટાકડાઓ તેમજ ફૂલોની વર્ષા કરીને ખૂબ સારી રીતે સૌનું સ્વાગત અને આગમન કર્યું હતું. આ ઉત્સવનું ઉજવણી દર વર્ષે આવી રીતે થતી રહે અને આવો જ સાથ સહકાર અમારા સોનગઢ શહેરના દરેક વ્યક્તિ પાસેથી અમને મળતો રહે એવી સિંધી સમાજ અપેક્ષા રાખે છે. અને આપ સૌને હું સિંધી સમાજ તરફથી ગુરુ નાનક દેવજીની 555માં જયંતિની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. જય hind.
Satnam Waheguru, Waheguru ji का खालसा, वाहेगुरु जी की फतेह। गुरु नानक जयंती के 555वें जन्मदिन के अवसर पर हम सब सिंधी बहनों ने प्रभात फेरी का 15 दिन का आयोजन किया था। उसमें सब सिंधी संगत ने बहुत अच्छे से योगदान दिया, अपने अपने घर पे सबका स्वागत किया और गुरु नानक जी के दर पे अपनी हाजिरी चढ़ाई। उसलिए हम सबको धन्यवाद करते हैं।
સાદિક પઠાણ સાથે મનીષ જ્ઞાનચંદાની, hind tv news, Tapi.